તમે જુઓ આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતની જનતાનો અવાજ ઉઠાવે એ ભાજપ સાખી નથી શકતો ભાજપે કેવા કેવા તૂત અપનાવે છે તમે કલ્પના ન કરી હોય એવી રીતે અમારી સભાઓમાં હુમલાઓ કરવામાં આવે પ્રશ્નો પૂછવામાં આવે થઈ શું રહ્યું છે આજે ગોપાલભાઈ ઇટાલિયાની સભા ચાલી રહી હતી એક વ્યક્તિ છે એ

વેચતી હતી પણ વેચતા દેખાયા કોણ કોંગ્રેસના નેતાઓ થઈ શું રહ્યું છે ગુજરાત આટલી હદે ગુજરાતની જનતાને નફરત કરો છો તમે આ ગુજરાતની જનતાના અવાજ ઉપર હુમલો છે ગોપાલ ઇટાલી ઉપર હુમલો નથી અને અમે આ હુમલાથી ડરવાનાય નથી અમારી સભાઓમાં તમે પ્રશ્નો પૂછાવડાવો ભલે પ્રશ્નો પૂછાવડાવો પણ ત્રીસ વર્ષથી જેનો કુશાસન ચાલી રહ્યું છે જંગલ રાજ ચાલી રહ્યો છે અને તો કોઈ પૂછો અને કેમ ગોપાલ ઇટાલી ઉપર હુમલો થાય છે કેમ અમારા નેતા ઉપર હુમલો થાય છે કેમ અમારે અમને જ સવાલ કરવામાં આવે છે નરેન્દ્ર મોદીને કેમ કોઈ સવાલ નથી કરતો એના ઉપર કેમ હુમલો નથી થતો કેમ મુખ્યમંત્રી ઉપર હુમલો નથી થતો અમિત શાહ ઉપર કેમ હુમલો નથી થતો એનો અર્થ એ થયો કે ભાજપના નેતાઓ જ આ ખેલ કરાવડાવે છે આના બે જ કારણ હોઈ શકે કાં તો ભાજપના નેતાઓને સરકાર ચલાવતા બિલકુલ આવડતું નથી જંગલ રાજ થઈ ગયું છે ગુજરાતમાં બિહાર જેવું રાજ થઈ ગયું છે અને કાં તો ભાજપના નેતાઓની મીઠી નજરથી થઈ રહ્યું છે પોલીસ ઉભી છે ને હુમલો થાય આ હુમલો કરીને તમે એવું કહેવા માંગો છો કે અમે ડરી જશું અમે ગુજરાતની જનતાનો અવાજ બનાવવાનો ડરી જશું તમે હળદર ઉપર હળદર કાંડમાં જે ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો અને અમારા નેતા ઉપર ખોટા કેસો કર્યા જેલમાં પૂર્યા શું અમે ડરી જવાના છે અમે કેટલીક કિસાન મહાપંચાયતો કરી આજે ગોપાલ ઇટાલિયા ઉપર હુમલો થયો છે અમે ડરી જવાના છે કોઈ ડરવાનો નથી ગોપાલ ઇટાલિયન આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક મજબૂતાઈથી બહાર આવશે

તમારા ઉપર ઉપર હુમલા હુમલા નથી થાય છે જનતા કારણ કે ગુજરાતની જનતાનો અવાજ દબાવવાની આ કોશિશ છે આ ગુજરાતની જનતાનો અવાજ દબાવવાનું ષડયંત્ર છે પણ અમે આ હુમલાથી ડરવાના નથી રોકાવાના નથી ગુજરાતની જનતાને ને કહે છે આ જે વ્યક્તિ હુમલો કર્યો છે એને મુબારક અમે કોઈ એની સામે ફરિયાદ નથી કરવાના પણ એટલું જરૂર હું કહેવા માંગીશ જે પ્રશ્નો પૂછવા આવે છે હુમલા કરવા આવે છે અમે તમારા દીકરાઓ માટે એના ભવિષ્ય માટે લડી રહ્યા છીએ અમે તમારા સંતાનો માટે લડી રહ્યા છીએ ગુજરાતના ખેડૂત મજૂર વર્ગ આઉટસોર્સિંગ કર્મચારી મહિલાઓ અને મોંઘવારી ચારે બાજુથી થી જંગલરાજ એ ગુજરાતના કુશાસનને હટાવવા માટે લડી રહ્યા છીએ એટલે કદાચ કોઈનો હાથો બની અને તમે આમ આદમી પાર્ટી ઉપર હુમલા ગુજરાતની જનતાની આશા ઉપર હુમલા કરી રહ્યા છો ત્યારે ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે તમે બમણા જોરથી સાથ આપજો અમે તમારી લડાઈ લડવાની બંધ નહીં કરીશું બમણા જોરથી પડીશું જય હિન્દ જય જય ગરવી ગુજરાત